સુરત શહેરના ઉધના વિસ્તારમાં એક બહુ બહુચર્ચિત અને ભારે પાયે કરાયેલા એક હજાર પાંચસો પચાસ કરોડ રૂપિયાના સાયબર ફ્રોડ મામલાનો ભાંડો ફૂટી ગયો છે આ મામલામાં આરબીઆઈ બેંકના મેનેજર સહિત બેંકના આઠ કર્મચારીઓની ધરપકડ કરવામાં આવી છે સુરત શહેરના ઉધના વિસ્તારમાં એક બહુ ચર્ચિત અને ભારે પાયે કરાયેલા એક હજાર પાંચસો પચાસ કરોડ રૂપિયાના સાયબર બાદ આ ગંભીર કૌભાંડ નો પર્દાફાશ થયો છે હાલ મામલાની વધુ તપાસ વિશિષ્ટ તપાસ ટીમ એસઆઈટી દ્વારા કરવામાં આવી રહી છે અધિકારીઓએ જણાવ્યું હતું કે અત્યાર સુધીમાં બેંક કર્મચારીઓની ગઠજોડ અને આંતરિક માહિતીના દુર ભગરજસિંહ ગઢવીએ જણાવ્યું હતું કે આ કેસ અત્યંત ગંભીર છે અત્યાર સુધીની તપાસમાં જોવા મળ્યું છે કે બેંકના અંદરથી જાણકારી લીક કરવામાં આવી હતી એસઆઈટી ટીમની તપાસ બાદ વધુ ખુલાસા થઈ શકે છે સિતાપુર બેંક એકાઉન્ટ મળ્યા હતા અને આ બેંક એકાઉન્ટ ની અંદર હમણાં જ તપાસમાં એટલે પરમોનો ટ્રાન્ઝેક્શન મળ્યો આ સમગ્ર તપાસમાં શરૂઆતમાં અમારી પાસે એકસો ને ચોસઠ બેંક એકાઉન્ટ્સ આવ્યા હતા કે જેમાં સીધે સીધું ટ્રાન્ઝેક્શન થયું હતું આ બેંક એકાઉન્ટ્સનું જે ટ્રાન્ઝેક્શનનું ટોટલ જોઈએ તો પંદરસો પચાસ કરોડ ઉપર થઈ જતું હતું ત્યારબાદ અમે ફર્ધર આમાં જે મની ટ્રેલ કહેવાય એ મની ટ્રેલનું ઇન્વેસ્ટિગેશન કર્યું હતું આના માટે અમે જે ફાઇનાન્શિયલ એક્સપર્ટો એની પણ મદદ લીધી છે અને એ જે એકાઉન્ટ છે એ લાખોની સંખ્યામાં એકાઉન્ટ જાય છે કે જેમાંથી સો રૂપિયા પાંચસો રૂપિયા એવા ખૂબ જ નાની એમાઉન્ટમાં પૈસાનો આવાગમન થયું હોય કે ટ્રાન્ઝેક્શન થયું હોય એ લગભગ અમારી અત્યારે જે ટ્રેલ મળી છે એમાં પચાસ લાખ સુધીનો આંકડો છે કે જેમાં એ પ્રકારના સેવિંગ્સ અને કરંટ એકાઉન્ટ્સ મળી આવ્યા હોય અમે એને ફર્ધર ફિલ્ટર આઉટ કરી રહ્યા છીએ કે જેથી કન્ફર્મ થાય કે આ પચાસ લાખ જે એકાઉન્ટ છે એમાંથી કોમન કેટલા છે અંદરોઅંદર કેટલામાં ટ્રાન્ઝેક્શન થયું છે એ ખૂબ જ મોટી અને વિસ્તૃત પ્રમાણમાં કરવું પડે એ પ્રકારનું ઇન્વેસ્ટિગેશન છે એટલે એ માટે અમે અલગથી આખું એક અમારું યુનિટ છે એ કામગીરી કરી રહ્યું છે અને હજી અમને એવું લાગે છે કે હજી પણ આમાં વધુ અમને ફર્ધર કેટલીક ડિક્લેરેશન્સ મળશે કે જે આ ઇન્વેસ્ટિગેશનમાં પણ મદદરૂપ થશે અને ઘણી બીજી બધી બાબતો પણ પોલીસ સમક્ષ ખોલી જઈ શકશે સુરત શહેરના ઉધના પોલીસ સ્ટેશન ખાતે થોડા સમય પહેલા એક ગુનો નોંધવામાં આવ્યો હતો એ સાયબર ફ્રોડનો ગુનો હતો આ સાયબર ફ્રોડમાં ખૂબ જ મોટા પ્રમાણમાં ટ્રાન્ઝેક્શન્સ થયા હતા જે એમાઉન્ટ પંદરસો પચાસ થી પણ વધી ગઈ હતી આ જે ટ્રાન્ઝેક્શન્સ થયા હતા એમાં મુખ્ય જે પાસું કહેવાય એ પાસું હતું મ્યુલ એકાઉન્ટ્સ જે કરંટ એકાઉન્ટ્સ હતા આ કરંટ એકાઉન્ટ્સ ખોટે રીતના ખોલવામાં આવ્યા હતા અને અમુક એકાઉન્ટ્સ ફોર્જ ડોક્યુમેન્ટ સાથે ખોલવામાં આવ્યા હતા આ સમગ્ર ઘટનામાં પોલીસે ખૂબ જ ઊંડાણપૂર્વક તપાસ કરી હતી જેના માટે અમારી જે એસઆઈટી છે એ એસઆઈટી દ્વારા ઊંડાણપૂર્વક તપાસ ચાલુ હતી એ દરમિયાન પોલીસના હાથમાં કેટલીક એવી બાબતો આવી કે જે સીધું એવું દર્શાવતું હતું કે જે બેંક એમ્પ્લોઈઝ છે એ લોકોનું સીધું ઇન્વોલ્વમેન્ટ આમાં જણાય આવ્યું હતું આ બેંક એમ્પ્લોઈઝનું કામ એવું હતું કે નિયમિત જે નિયમસરના એ લોકોના એક એસઓપી છે એ એસઓપીના ભાગરૂપે એ લોકોએ ત્યાં જઈ એકાઉન્ટ ખોલવાના હોય છે અને એકાઉન્ટ ખોલી અને જે અરજદાર હોય જે લોકોએ એકાઉન્ટ ખોલવા માટે અરજી આપી હોય એનો સંપર્ક કરી અને એ રીતના એકાઉન્ટ ખોલવાના હોય છે અને એના ડોક્યુમેન્ટ લેવાના હોય છે પરંતુ આ જે એકાઉન્ટ ખોલવામાં આવ્યા છે જે મ્યુલ એકાઉન્ટ્સ છે એમાં જે આરોપી તરીકે જેટલા બેંક એમ્પ્લોઈઝ છે એ લોકોએ જે અરજદાર અથવા પ્રોપરાઈટર કે જેના નામે કરંટ એકાઉન્ટ ખોલવાના હતા એ લોકોનો સંપર્ક નહોતો કર્યો પરંતુ સીધો જે મુખ્ય આરોપીઓ છે આ કેસના કિરાત જાદવાણી અને અન્ય લોકો દિવ્ય ચક્રાણીને અન્ય જે છે એ તમામનો સંપર્ક કર્યો હતો અને સતત એ લોકોના જ સંપર્કમાં રહી અને આ પ્રકારના એકાઉન્ટ ખોલ્યા હતા અને એ લોકો જ્યારે એમ પોતાનું આખું એક સેટઅપ બનાવી દેતા ત્યારે આ લોકોને કહેતા કે તમે અહીંયા આવો અને હવે આ જગ્યાએ તમે તમારી જે ઓફિશિયલ પ્રોસીજર છે એ પૂરી કરો એટલે એ લોકો જે સેટઅપ બનાવતા હતા એ સેટઅપનું જાણકારી આ લોકોને હતી જ તેમ છતાં તેઓ ત્યાં જઈ અને એક ફોર્મલ પ્રોસીજર કરી અને કરંટ એકાઉન્ટ ખોલી દેતા હતા અને આ પ્રકારની ઘટનામાં પોલીસની પાસે જે પુરાવા મળ્યા છે એ પુરાવા તરીકે ટોટલ આઠ બેન્ક ને પોલીસે આજે અરેસ્ટ કર્યા છે એ આઠે આઠ બેંક એમ્પ્લોઈઝમાં એકનું નામ અમિત ગુપ્તા એક અરુણ ઘોઘારી આ બે જે મુખ્ય જે હેડ તરીકેના એમ્પ્લોઈઝ છે એક એરિયા હેડ છે અમિત ગુપ્તા અને અરુણ ઘોઘારી જે ઓએસડીએમ છે જે વરાછા બ્રાન્ચમાં ઓએસડીએમ તરીકે પોતાની ફરજ નિભાવે છે આ ઉપરાંત નરેશ માનાણી કલ્પેશ કથિરિયા કલ્પેશ કાકડિયા મેન્સી ગોટી આશિષ ઘડિયા અનિલ જાની અને અનિલ જાની આટલા ટોટલ આઠ એમ્પ્લોઈઝ છે કે જે લોકોએ મોનિટરી બેનિફિટ લઈ અને આ પ્રકારના કરંટ એકાઉન્ટ ખોલાવી દીધા હતા અને આ સમગ્ર પ્રોસીજરમાં જે જગ્યાએ કોઈ વસ્તુમાં કોઈ વસ્તુ ખૂટતી હોય કોઈ ડોક્યુમેન્ટ ખૂટતું હોય અથવા કોઈ એરર આવતી હોય એકાઉન્ટ ખોલવા ખોલતી વખતે તો આ એમ્પ્લોય પોતે જ સામેથી એના સોલ્યુશન્સ જે મુખ્ય આરોપીઓ હતા એને આપી દેતા હતા અને એ સોલ્યુશન્સ આપી અને એમની પાસેથી એને કરેક્શન કરાવડાવી અને ફરીથી જ્યારે એકાઉન્ટ કમ્પ્લીટ થઈ જાય ત્યારે એની બધી ડિટેલ પણ એ લોકોને આપતા હતા આ પ્રકારની સમગ્ર ઘટના પોલીસને સામે આવી એટલે પોલીસે આ ગુનામાં ફર્ધર આઠ બેંક એમ્પ્લોઈઝને અરેસ્ટ કર્યા છે અને એમનું જે મોનિટરી બેનિફિટ છે કોઈકને પચાસ હજાર કોઈને બે લાખ કોઈને વીસ હજાર એવી રીતના મળતા હતા એની પણ વિગત મેળવી છે આ એમ્પ્લોઈઝની ચેટ જે મુખ્ય આરોપીઓ છે કિરાત દિવ્ય વૃંદા આ પ્રકારના જે આરોપીઓ છે એ લોકો વિરુદ્ધ પણ એ લોકોની સાથેની પણ એ લોકોની ચેટ છે અને એમાં એ લોકો ડોક્યુમેન્ટ્સની આપલે કરતા હોય એરર કરેક્શન માટેની ડિસ્કશન કરતા હોય અને આમાં અમુક વખતે તે એવું પણ બનેલ છે કે કોઈ પણ જાતને એ લોકોની લીડ ન મળી હોય તેમ છતાં આ લોકો એ લોકોનો એકાઉન્ટ માટેની પ્રોસીજર પૂરી કરી નાખતા હતા અને જ્યારે એ લોકોને રેઝર પે નામની એક જે ફિનટેક કંપની છે એના તરફથી લીડ મળે એટલે પછી જે પ્રોસીજર પૂરી કરી હોય એને એ લોકો પોતાના ડોક્યુમેન્ટ ઉપર લાવતા હતા એટલે એક ક્રિમિનલ કોન્સ્પિરસી જે આખી ચાલતી હતી એના ભાગરૂપે આ લોકોએ આ સિસ્ટમ સિસ્ટમનો પૂરેપૂરો ઉપયોગ કર્યો છે જે મુખ્ય આરોપીઓ છે એમણે અને એના માટે એ લોકો આ બેંક એમ્પ્લોઈ સાથે મળી અને સમગ્ર કાવતરું રચેલું હતું ब्यूरो रिपोर्ट जनादेश न्यूज सूरत